ગઈકાલે આંદોલનનો દિવસ હતો એવું લાગ્યું, કારણ કે ગાંધીનગરમાં ત્રણ અલગ અલગ આંદોલન થયા, પણ મોટું આંદોલન ફોરેસ્ટ બીટ ગાર્ડનું આંદોલન હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કાલે ભેગા થયા હતા. બધા જ રામકથા મેદાને ભેગા થયા હતા અને અલગ અલગ પ્રદેશમાંથી આવ્યા હતા, એટલે કોઈ કચ્છથી આવ્યું હતું, કોઈ ભાવનગરથી આવ્યું હતું. આંદોલનની રાહે હવે ફોરેસ્ટ બીટ ગાર્ડના વિદ્યાર્થીઓ એટલે છે કારણ કે એમની સાથે વાતચીત કરવામાં નથી આવી, એમની માંગણીઓ સ્વીકારવામાં નથી આવી. ગઈકાલે જ્યારે સવારે અમે ત્યાં પહોંચ્યા હતા ત્યારે વિદ્યાર્થીઓએ મક્કમતાથી કહ્યું હતું કે જ્યાં સુધી અમને નિર્ણય સંભળાવવામાં નહીં આવે, અમને અમારા માર્ક્સ બતાવવામાં નહીં આવે, ત્યાં સુધી અમે આ મેદાનમાંથી હટવાના નથી. કાલે બધાને એવું લાગ્યું કે બપોર સુધીમાં કોઈ નિર્ણય આવશે કે સરકાર તરફથી કોઈ જવાબ આવશે, પણ એવું ન થયું. સાંજ સુધી ફરીથી જે વિદ્યાર્થીઓ છે ઉગ્ર બન્યા અને કહ્યું કે હવે હવે તો હદ થઈ ગઈ છે. એમ આખો આખો દિવસ જ્યારે આટલા બધા ઉમેદવારો એક વાત માટે બેસી રહે અને છતાં એમની વાત ન સાંભળવામાં આવે તો પછી આંદોલન જ થાય. વિદ્યાર્થીઓ ઉગ્ર થયા અને પછી કહી દીધું કે જો અમારી માંગણીઓ સ્વીકારવામાં નથી આવતી તો પછી અમે ગાંધીનગરમાં મોટું આંદોલન કરવાના છીએ. રાત સુધી આ જ સ્થિતિ રહી. પછી પોલીસ તરફથી જવાબ આવ્યો કે નવ તારીખે સરકાર પોતાનો નિર્ણય સંભળાવી દેશે, પણ વિદ્યાર્થીઓ એનાથી સંતુષ્ટ ન હતા. આખી રાત વિદ્યાર્થીઓ ત્યાં જ એ મેદાનમાં બેઠા રહ્યા. ઉપર આસમાન અને નીચે ધરતી અને વચ્ચે એ વિદ્યાર્થીઓની માંગણી સાથે એ લોકો ત્યાં જ ઊંઘ્યા હતા અને એ વિડીયોઝ પણ ખૂબ વાયરલ થયા છે કે જેમાં સવારથી લઈને સાંજ સુધી જે વિદ્યાર્થીઓ ત્યાં આંદોલન માટે આવ્યા હતા એ ત્યાં જ ઊંઘી ગયા હતા. યુવરાજસિંહ આખો દિવસ ત્યાં હતા, રાત સુધીમાં બધા જ ત્યાં ઊંઘી ગયા અને પછી જેમ જ સવાર પડી એમ તરત એ લોકોને ડિટેન કરી દેવામાં આવ્યા છે. આ આંદોલનની શરૂઆત છે એવું કહી શકાય, કારણ કે કાલે આખો દિવસ એ લોકો ત્યાં બેઠા, નારેબાજી કરી, એકબીજાને મોટિવેશન આપ્યું અને સાથે જ પોતાની વેદના પણ ઠાલવી. એટલે ગઈકાલે જે થયું અને આજે જ્યારે ડિટેન થયા ત્યારે શું થયું તે જુઓ.
हम हमारा हक मांगते, हम हमारा हक मांगते।